નમસ્કાર મિત્રો, બંધારણની સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ વિડીયોમાં આપણે શાસન પદ્ધતિના પ્રકાર 2 વિશે માહિતી મેળવીશું. તો કેન્દ્ર તથા રાજ્યના સંબંધોને આધારે લોકતંત્રના પ્રકાર. તો કેન્દ્ર તથા રાજ્યના સંબંધોના દ્રષ્ટિકોણના આધારે લોકતંત્રના ત્રણ પ્રકાર પડે છે: પરિસંઘાત્મક લોકતંત્ર, સમવાય લોકતંત્ર અને એકાત્મક લોકતંત્ર. આ વર્ગીકરણનો મૂળ આધાર આ છે કે આખા દેશમાં એક જ કેન્દ્ર સરકાર કામ કરે છે અથવા તો રાજનૈતિક શક્તિ કેન્દ્રીય શાસન અને વિભિન્ન રાજ્યોની સરકારમાં વહેંચાયેલી છે. હવે પરિસંઘાત્મક લોકતંત્ર, તો પરિસંઘનો અર્થ થાય છે કે આ રાજનૈતિક પ્રણાલી જેમાં કેન્દ્રનું મહત્ત્વ કે અસ્તિત્વ હોતું નથી. વિવિધ સ્વતંત્ર રાજ્ય અથવા તો પ્રાંત બધા મળીને સમજૂતી કરીને અમુક વિષયો જેવા કે વિદેશ નીતિ, બાહ્ય સુરક્ષા અને વાતચીત વગેરેનું પ્રશાસન લોકો મળીને કરશે અને તેના માટે કેન્દ્રીય શાસન વ્યવસ્થા બનાવી છે. સંયુક્ત રાજ્ય અમેરિકાનું જ્યારે ગઠન થયું ત્યારે તે પરિસંઘના રૂપમાં વિકસિત થયું હતું. આ પ્રાંતોના ઘટકો અને એકમોને આ સ્વતંત્રતા હંમેશા માટે હોય છે કે જો તેઓ ઈચ્છે તો પરિસંઘથી પૂર્ણ અલગ થઈ શકે છે, પરંતુ અમેરિકાના સર્વોચ્ચ ન્યાયાલયના અમુક ક્રાંતિકારી નિર્ણયોમાં રાજ્યોને અલગ થવાનો અધિકાર નાબૂદ થઈ જાય છે. માટે અમેરિકા પરિસંઘ હોવા છતાં પણ સંઘ બની ગયું હતું. હવે સમવાય લોકતંત્ર જોઈએ તો આ વ્યવસ્થા પણ ઘણા સ્વતંત્ર રાજ્યોના તેમની સમજૂતી પર નિર્ભર હોય છે, પરંતુ સમજૂતીમાં ઘટકો અને એકમોનો અધિકાર નથી હોતો કે એ સંઘથી અલગ થવાનો નિર્ણય કરી શકે. માટે સમવાય તંત્રને અવિનાશી રાજ્યોના અવિનાશી સંગઠન કહી શકાય છે. ભારતીય શાસન વ્યવસ્થામાં મુખ્ય સ્થાને કેન્દ્ર સરકાર અથવા તો અન્ય ઘટક તરીકે જે તે રાજ્યની સરકારો, રાજ્ય સરકારો છે. આ શાસન વ્યવસ્થામાં કેન્દ્ર તથા રાજ્ય સરકારો વચ્ચે સત્તા અને જવાબદારીઓની સ્પષ્ટ અને લેખિત બંધારણ સ્વરૂપે વહેંચણી થયેલી હોય છે. આ રીતે રચાતા તંત્રને સમવાય તંત્ર કહેવામાં આવે છે. યુએસએ વિશ્વનું સૌપ્રથમ સમવાયતંત્ર છે જે 1789માં અસ્તિત્વમાં આવ્યું. આવા અન્ય ઉદાહરણોમાં જર્મની અને સ્વિટ્ઝરલેન્ડને પણ રાખી શકાય છે. ભારતીય સમવાયતંત્રનો વિચાર કેનેડાના સમવાયતંત્રમાંથી લેવામાં આવ્યો છે. સમવાયતંત્રની આવશ્યક શરતો શું છે? તો સમવાયતંત્રની લાક્ષણિકતાઓ વિશે ઘણા મતભેદ પ્રવર્તે છે. આમ છતાં સમવાયતંત્રની લાક્ષણિકતાઓ નીચે મુજબ આપી શકાય છે. શાસન વ્યવસ્થામાં ઘટકો વચ્ચે સત્તાની વહેંચણી. રાજ્ય અને કેન્દ્ર સરકાર વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી થાય છે સમવાયતંત્રમાં. ન્યાયતંત્ર. બંધારણનું ન્યાયિક સાર્વભૌમ સમવાયતંત્ર માટેનું આવશ્યક અંગ છે. કેન્દ્ર તથા રાજ્યો વચ્ચેના વિવાદનો ઉકેલ અદાલત દ્વારા કરવામાં આવે છે અને તે માટે ન્યાયતંત્ર સમવાયતંત્રનું અતિ મહત્વનું અંગ છે. દ્વિમુખી શાસન પદ્ધતિ. તો સમવાયતંત્રમાં કેન્દ્ર તથા રાજ્યો પોતાના અધિકાર ક્ષેત્રમાં સ્વતંત્ર રીતે એકતંત્રી વહીવટ ચલાવે છે. દ્વિમુખી શાસન પદ્ધતિ કેન્દ્રીય તથા જે તે રાજ્યમાં રાજ્યની સરકાર એમ દર્શાવે છે કે આમ છતાં સમવાયતંત્ર દ્વારા રચાતા સંઘની એકતા અને અખંડિતતા ન જોખમાય તે માટે કેન્દ્ર દ્વારા કેટલાક અંકુશ રાખવામાં આવે છે.
રાજ્યોને ભારતીય સંઘમાંથી છૂટા થવાનો અધિકાર નથી. ભારતીય સાર્વભૌમ. તો સમવાયતંત્રમાં સંઘના દરેક રાજ્ય તથા કેન્દ્ર બંધારણીય રીતે સત્તા ધરાવે છે, એટલે કે તેમના વહીવટી, ન્યાયિક અને કાયદાકીય અધિકારો બંધારણમાં સમાવિષ્ટ છે. ભારતીય સમવાયતંત્રની લાક્ષણિકતાઓ. તો ભારતીય બંધારણમાં સમવાયતંત્રના આવશ્યક લક્ષણો જેવા કે દ્વિમુખી શાસન પદ્ધતિ, સત્તાની વહેંચણી, બંધારણીય સર્વોપરિતા અને સંઘ તથા એકમો વચ્ચેના વિવાદમાં ન્યાયતંત્રની ભૂમિકા જેવા લક્ષણો જોવા મળે છે. આથી ભારતીય બંધારણ એ સમવાયતંત્રી છે. આમ છતાં ભારતીય બંધારણ કેટલાક વ્યાવર્તક લક્ષણો પણ ધરાવે છે. આ લક્ષણોને કારણે તેને સંપૂર્ણ સમવાયતંત્રી ગણી શકાય નહીં. દાખલા તરીકે સમવાયતંત્રમાં સમવાયતંત્રની રચનાની પરિસ્થિતિ જોઈએ તો આપણે ભારતીય સંઘમાં કોઈપણ રાજ્ય પોતાની ઈચ્છાથી કે કોઈ કરાર દ્વારા સંઘમાં જોડાયેલું નથી, પરંતુ આજનું ભારત સંઘ માનનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ રાજ્યોનું વિલીનીકરણનું પરિણામ છે અને આ રાજ્યને ભારતીય સંઘમાંથી છૂટા પાડવાનો અધિકાર નથી. અમેરિકાના સમવાયતંત્રમાં રાજ્યોએ પોતાની સહમતિથી એકઠા થઈ સમવાયતંત્રની રચના કરી છે. કેનેડામાં રાજ્યનું અસ્તિત્વ ન હતું, પરંતુ બ્રિટને કેનેડાને રાજ્યોમાં વિભાજિત કરી તેમને કેટલીક સ્વતંત્રતા આપી. સમવાયતંત્રમાં રાજ્યોની ભૂમિકા જોઈએ તો અમેરિકાના બંધારણમાં રાજ્યના અધિકારોના રક્ષણ માટે ઘણી જોગવાઈઓ કરવામાં આવી છે, જ્યારે ભારતીય બંધારણમાં રાજ્ય પર કેન્દ્રના અંકુશની જોગવાઈઓ ઘણી છે. દાખલા તરીકે ભારતીય બંધારણ દ્વારા સત્તાની સવિશેષ વહેંચણી કેન્દ્ર સરકારના હસ્તગત છે. ભારતીય બંધારણીય સુધારામાં રાજ્યોનો નહિવત ફાળો હોય છે. કટોકટી વખતે કેન્દ્ર દ્વારા રાજ્યની સત્તા અને અધિકારો ઉપર મૂકવામાં આવતી કપાત. ભારતીય સંસદને રાજ્યોની સીમાઓ બદલવાનો અધિકાર છે. કેન્દ્રમાં રાજ્યનું પ્રતિનિધિત્વ સમાનતાના આધારે નહીં, પરંતુ વસ્તી આધારિત છે. ભારતીય સમવાયતંત્રના પડકારો જોઈએ તો ભારતના બંધારણમાં એક મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે સમવાયતંત્રી હોવા છતાં તેમાં કેન્દ્રીકરણની સબળ પ્રવૃત્તિ છે. કટોકટી સંજોગોમાં તે એકાત્મક બની જાય છે. ભારતીય સંઘની વ્યવસ્થામાં સામાન્ય સંજોગોમાં રાજ્ય પોતાની સ્વતંત્ર સત્તાઓ હેઠળ તેનો વહીવટ કરે છે, પરંતુ રાષ્ટ્રીય એકતાની જરૂરિયાતોને આધારે વિશેષ સંજોગોમાં રાષ્ટ્ર એક મજબૂત સંઘ સરકાર બની જાય છે. ભારતમાં વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના સમયગાળામાં જૂન 1975ની માર્ચ થી માર્ચ 1977ના સમયગાળા દરમિયાન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદના વટહુકમથી દેશમાં કટોકટી જાહેર કરવામાં આવી કે જેથી દેશમાં એકાત્મક વ્યવસ્થા થઈ હતી, જેથી રાજ્ય હસ્તકની સત્તાઓ પણ કેન્દ્ર સરકારની હસ્તક થઈ હતી. SR Bommai કેસના ચુકાદા મુજબ સર્વોચ્ચ અદાલતે ભારત બંધારણને સંઘીય ગણાવી અને તેને બંધારણની મૂળ વિશેષતા જણાવી છે. બંધારણની વ્યવસ્થા મુજબ રાજ્યની સરખામણીએ કેન્દ્રને વધુ સત્તા આપવામાં આવી છે, પરંતુ એનો અર્થ એ નથી કે રાજ્ય કેન્દ્ર પર આધારિત છે. દરેક રાજ્યને પોતાનું બંધારણીય અસ્તિત્વ છે. પોતાના ક્ષેત્રમાં રાજ્ય સર્વોપરી છે, પરંતુ કટોકટી દરમિયાન રાજ્ય પર કેન્દ્ર પ્રભાવી થશે.
હવે સમવાય તંત્રને પડકારરૂપ કેટલીક બાબતો નીચે પ્રમાણે છે, જેમાં કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર કરતાં વધુ પ્રભાવી બને છે. તો રાજ્ય રાજ્ય વચ્ચે નદીના પાણીના વહેંચણીના કારણે રાજ્ય વચ્ચે થતો વિવાદ, જેમાં જળ વિવાદ ટ્રિબ્યુનલ દ્વારા નિરાકરણ થાય છે, જેમ કે કાવેરી જળ વિવાદ, જેમાં કર્ણાટક અને તમિલનાડુ વચ્ચે જળ સંઘર્ષ. રાજ્યો વચ્ચે સરહદી વિવાદ કે જેનો નિર્ણય સંસદ હસ્તક હોય છે, જેમ કે મહારાષ્ટ્ર અને કર્ણાટક વચ્ચે બેલગામ માટેનો સંઘર્ષ. જે તે ક્ષેત્રની અપેક્ષાઓ પૂરી કરવા માટે નવા રાજ્યોની રચના માટે પણ સંસદ સત્તા ધરાવે છે, જેમ કે તેલંગાણા, મિઝોરમ અને ઝારખંડ. કેટલાક સંજોગોમાં રાજ્ય યાદીના વિષયો પર સંસદને કાયદો બનાવવાની સત્તા આપેલ છે. આવા પાંચ સંજોગો નીચે પ્રમાણે છે. અનુચ્છેદ 249 મુજબ રાજ્યસભા 2/3 બહુમતીથી ખરડો પસાર કરે કે જે રાષ્ટ્રના હિતમાં હોય તો સંસદ રાજ્ય યાદીમાંના વિષયો પર કાયદો બનાવી શકે છે. અનુચ્છેદ 250 મુજબ જો રાષ્ટ્રીય કટોકટી જાહેર થાય તો સંસદને બધા જ રાજ્ય યાદીના 61 વિષયો પર કાયદો બનાવવાની સત્તા મળી જાય છે, એટલે કે રાજ્ય યાદી સહવર્તી યાદી બની જાય છે. અનુચ્છેદ 252 મુજબ જો બે કે તેથી વધુ રાજ્યો સંસદને રાજ્ય યાદીના વિષય પર કાયદો બનાવવાની સત્તા આપે કે જેમાં તેમાં સુધારો કે રદ કરવાની સત્તા માત્ર સંસદને હસ્તક રહે છે. અનુચ્છેદ 253 મુજબ આંતરરાષ્ટ્રીય સમજૂતીઓ હેઠળ સંસદને રાજ્ય યાદીના વિષયો પર કાયદો બનાવવાની સત્તા છે. અનુચ્છેદ 356 મુજબ જો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગે તો રાજ્યની કાયદાકીય સત્તાઓ સંસદને હસ્તક થાય છે. રાજ્યને સંઘથી અલગ થવાનો અધિકાર નથી, જે એકાત્મક વ્યવસ્થાને અનુરૂપ છે. અનુચ્છેદ 155 મુજબ રાજ્યના રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે, જે રાજ્ય વિધાનમંડળને જવાબદાર હોતું નથી. એમ કેન્દ્ર આડકતરી રીતે રાજ્યપાલની નિમણૂક કરીને કંઈક અંશે રાજ્ય પર નિયંત્રણ કરે છે. અનુચ્છેદ 360 મુજબ દેશમાં નાણાકીય કટોકટી જાહેર થાય તો તે સમયગાળા દરમિયાન રાજ્ય વિધાનમંડળ દ્વારા પસાર કરવામાં આવેલા નાણાં ખરડા પરનું સંપૂર્ણ નિયંત્રણ કેન્દ્રનું રહે છે. કેન્દ્ર દ્વારા અનુચ્છેદ 256 મુજબ રાજ્યને વહીવટી બાબતોમાં દિશા નિર્દેશ કરવામાં આવે તો તે રાજ્યને બંધનકર્તા રહે છે. અનુચ્છેદ 312 મુજબ અખિલ ભારતીય સેવા અધિકારી આઈએએસ, આઈપીએસ અને આઈએફએસની નિમણૂક કેન્દ્ર દ્વારા થાય છે, પરંતુ તેમના પગાર ભથ્થા રાજ્ય સરકાર દ્વારા ચૂકવાય છે અને નિયંત્રણ રાજ્ય દ્વારા થાય છે. જો કે અનિયમિતતાની બાબતમાં રાજ્ય તેમને પદભ્રષ્ટ કર્યા સિવાય બીજા કોઈ પગલાં લઈ શકતા નથી. વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક અનુચ્છેદ 217 મુજબ રાષ્ટ્રપતિ કરે છે અને તેમાં રાજ્યની કોઈ ભૂમિકા હોતી નથી. રાજ્યસભામાં રાજ્યોનું અસમાન પ્રતિનિધિત્વ હોય છે. સર્વોચ્ચ અદાલત દ્વારા કેટલીક બંધારણીય જોગવાઈઓનો દિશાનિર્દેશ આપવો, જેમ કે કેન્દ્ર દ્વારા રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મત અનુસાર આ એક સંઘીય બંધારણ છે, જેમાં કેન્દ્રમાં સંઘીય સરકાર તથા તેની ચારે તરફ રાજ્ય સરકારો છે, જે બંધારણ દ્વારા નક્કી કરવામાં આવેલા ક્ષેત્રોમાં સર્વોચ્ચ સત્તાનો પ્રયોગ કરે છે. આ વિશેષજ્ઞોના મત અનુસાર બંધારણની કેટલીક જોગવાઈઓ જે કેન્દ્રની તરફેણમાં કરે છે તે સિવાય સામાન્ય સંજોગોમાં ભારતીય બંધારણ સમવાયતંત્રી વ્યવસ્થાથી કામ કરે છે. જેથી ભારતીય બંધારણમાં રાષ્ટ્રીય એકતાને સર્વોપરી ગણતા ભારતીય બંધારણ સંપૂર્ણતઃ સમવાયતંત્રી ન ગણતા કંઈક અંશે અર્ધ સમવાયતંત્ર ગણાવી શકાય છે. વર્તમાનમાં સમવાયતંત્રનું બદલાતું સ્વરૂપ. છેલ્લા 2-3 દશકામાં કેન્દ્ર સરકારનું નિર્માણ કરવામાં પ્રાદેશિક પાર્ટીઓની ભૂમિકા મહત્ત્વની બની છે, જેથી ગઠબંધન સરકારનો આરંભ થયો. પ્રાદેશિક દળો પોતાનો વિકાસ અને રાજનીતિક હિત માટે કેન્દ્ર સરકાર સાથે વિવિધ સમજૂતીઓ કરવા લાગી. આ લક્ષણ કેન્દ્ર રાજ્ય વચ્ચેનું નવું સ્વરૂપ આપ્યું છે. કેન્દ્રને રાજ્યોના સંદર્ભમાં વધુ અધિકારોને કારણે એકાત્મકતાનું લક્ષણ જણાય છે, જેનું મુખ્ય કારણ વૈશ્વિકીકરણ બન્યું છે. લોકોમાં પ્રાદેશિકતાને સ્થાને રાષ્ટ્રીયતાનું તત્વ પ્રભાવી જણાયું, જેથી તેઓ પોતાના હિતને રાષ્ટ્રીય હિતની તત્વની સાથે સાથે આંતરરાષ્ટ્રીય તત્વો સાથે પણ જોડવા લાગ્યા. આમ કેન્દ્ર મહત્વપૂર્ણ માધ્યમ બનીને ઉભરી આવ્યું, જેથી કેન્દ્ર દ્વારા નીતિ નક્કી કરવાના કારણે રાજ્યો પર દબાણ આવ્યું. તેની બીજી તરફ રાજ્ય સરકારો પર કેન્દ્ર સાથે વધુ સહયોગની નીતિ સાથે કામ કરવાનું જનતાને દબાણ કર્યું. ગરીબી, બેરોજગારી, પર્યાવરણ, આતંકવાદ વગેરે જેવા વૈશ્વિક આપત્તિઓનું નિરાકરણ કરવા માટે રાજ્યની સરખામણી કેન્દ્રની મહત્ત્વની ભૂમિકા છે. આ બધા કારણોને કારણે એક સશક્ત કેન્દ્રની રચના કરવાનો પ્રયત્ન સંઘવાદી વ્યવસ્થામાં કરવામાં આવ્યો છે, પરંતુ સશક્ત કેન્દ્રની સાથે સાથે સશક્ત રાજ્યની ધારણાનો પણ ઉદ્ભવ થયો છે. સંઘની આંતરરાષ્ટ્રીય સમજૂતીઓનું પાલન કરવા માટે રોકાણકારોને આમંત્રણ આપવા માટે રાજ્યોનો સહયોગ અત્યંત જરૂરી છે. આર્થિક વિકાસની પ્રક્રિયાને વધુ ઝડપી બનાવવા માટે કાયદા કાનૂનની જાળવણી તથા આંતરમાળખીય રીતે સશક્ત હોવું જરૂરી છે. ઉર્જા, રસ્તાઓ, સંદેશાવ્યવહારના વિકાસ માટે યોજનાઓ શરૂ કરવા, જમીન મેળવણી જેવી સમસ્યાઓનું નિરાકરણ રાજ્ય સરકાર દ્વારા થઈ શકે છે. વર્તમાનમાં ગઠબંધન સરકારમાં પ્રાદેશિક પાર્ટીઓનું કેન્દ્ર સરકારના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા હોવાથી કેન્દ્ર અને રાજ્ય મળીને ગરીબી, બેરોજગારી, આતંકવાદ, પર્યાવરણ જેવી સમસ્યાઓનું નિરાકરણ કરે છે. આ પ્રકારે ભારતમાં સહયોગી સંઘવાદની ધારણા વિકસિત થઈ રહી છે, જ્યાં કેન્દ્ર અને રાજ્યો સશક્ત હોવાથી એકબીજાની નિર્ભરતાને આધારે દેશને વિશ્વ પટલ પર સશક્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એકાત્મક લોકતંત્ર જોઈએ તો જે શાસન વ્યવસ્થામાં બંધારણ દ્વારા બધા જ કાર્યો અને શક્તિઓ કેન્દ્ર સરકારમાં સમાવિષ્ટ હોય તો તેને એકતંત્રી શાસન વ્યવસ્થા કહેવામાં આવે છે. આ વ્યવસ્થામાં કેન્દ્રને જે મહત્ત્વ મળે છે તે પ્રાંતોને મળતું નથી. આમ તો નાના દેશમાં જ્યાં કેન્દ્રીય શાસન પૂરા દેશની વ્યવસ્થાનું સંચાલન કરવા માટે સમર્થ હોય છે, ત્યાં એક ત્યાં એવી વ્યવસ્થા મેળવી શકાય છે. એવી વ્યવસ્થામાં રાજ્યો અને પ્રાંતોને કોઈ વિશેષ અધિકાર નથી હોતો કે તેમની પાસે એવી કોઈ સત્તાઓ પણ હોતી નથી. તેમને ફક્ત કેન્દ્રીય શાસન દ્વારા સોંપવામાં આવેલ કાર્ય કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ કેન્દ્ર ઈચ્છે તો રાજ્યની સીમાઓ બદલી શકે છે, તેના નામ પણ બદલી શકે છે, નવા રાજ્યના નિર્માણ અથવા જૂના રાજ્યને નષ્ટ પણ કરી શકે છે. માટે એકાત્મક વ્યવસ્થાને વિનાશી રાજ્યોના અવિનાશી સંગઠન કહી શકાય છે. બ્રિટન આ પ્રણાલીનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. ફ્રાન્સની રાજનૈતિક પ્રણાલી એકાત્મક માળખા પર આધારિત છે. ભારતીય એકાત્મક લોકતંત્રની લાક્ષણિકતાઓ જોઈએ તો સત્તાની વહેંચણી મહદઅંશે કેન્દ્રના પક્ષમાં હોય છે. કેન્દ્ર રાજ્યોની હદ, નામ અને વિસ્તારમાં પરિવર્તન કરી શકે છે. એકલ નાગરિકત્વ છે. રાજ્યપાલની નિમણૂક કરે છે. કટોકટીના સમયે સંપૂર્ણ રીતે એકતંત્રીમાં ફેરવાઈ જાય છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાવી શકે છે. બંધારણમાં સંશોધન, બદલાવ કરવાનો પ્રથમ અધિકાર કેન્દ્ર પાસે છે. એકીકૃત ન્યાય વ્યવસ્થા છે. આર્થિક રીતે રાજ્યોની દુર્બળ પરિસ્થિતિ છે. આંતરરાષ્ટ્રીય સંધિઓના પાલન માટે કેન્દ્ર પાસે કાયદાકીય સત્તા છે. સંઘ દ્વારા રાજ્ય સરકારને સલાહ સૂચન કે આદેશ આપવાની સત્તા છે. સંસદમાં રાજ્યોના પ્રતિનિધિત્વમાં અસમાનતા છે. અખિલ ભારતીય સેવાઓનું કેન્દ્ર દ્વારા નિયંત્રણ છે. રાજ્યોની વડી અદાલતોમાં ન્યાયાધીશોની જે કેન્દ્ર દ્વારા નિમણૂક કરવામાં આવે છે. આમ ઉપરોક્ત લાક્ષણિકતા પરથી સ્પષ્ટ થાય છે કે ભારતનું બંધારણ સંપૂર્ણ રૂપથી એકતંત્રી નથી કે સંપૂર્ણ રૂપથી સમવાયતંત્રી નથી, પરંતુ તેમાં ઘણી એકાત્મક વિશેષતાઓ છે. એકતંત્રી અને સમવાયતંત્રી વિશે વચ્ચેનો જે તફાવત હોય છે તે જોઈ લઈએ મિત્રો. તો એકતંત્રી અને સમવાયતંત્રી. તો એકતંત્રીમાં સત્તા અને શક્તિની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવતી નથી, જ્યારે સમવાયતંત્રીમાં સત્તા અને શક્તિની સ્પષ્ટ વહેંચણી થયેલી હોય છે. એકતંત્રીમાં કેન્દ્ર સરકાર બધા જ ભાગનું નિયમન કરે છે, જ્યારે સમવાયતંત્રીમાં શક્તિશાળી કેન્દ્ર સરકાર અને રાજ્ય વચ્ચે સત્તા વહેંચણી થયેલી હોય છે, જેમાં નાના એકમો પોતાની જરૂરિયાત મુજબના કાયદાઓ લાગુ કરી શકે છે. એકતંત્રીમાં કેન્દ્રમાં રાષ્ટ્રીય સરકાર જે રાજ્યોની સરકારની રચના કરે છે, જ્યારે સમવાયતંત્રીમાં કેન્દ્ર અને રાજ્યોના શાસન માટે સ્વતંત્ર અને સમાંતર સરકાર હોય છે. એકતંત્રીમાં નાગરિકો કેન્દ્ર સરકાર માટે સીધું મતદાન કરે છે, જ્યારે સમવાયતંત્રીમાં નાગરિકો રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને માટે મતદાન કરે છે. સમવાયતંત્રી હોય મિત્રો, એમાં નાગરિકો રાજ્ય સરકાર માટે અને કેન્દ્ર સરકાર માટે બંને માટે મતદાન કરે છે. એકતંત્રીમાં જોઈએ બંધારણ સ્પષ્ટપણે વ્યાખ્યાયિત હોતું નથી. સમવાયતંત્રીમાં બંધારણ સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત થયેલ હોય છે. એકતંત્રીના ઉદાહરણ જોઈએ તો ચીન અને યુકે, જ્યારે સમવાયતંત્રીના ઉદાહરણ જોઈએ તો અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને જર્મની.
રાજનૈતિક પક્ષોની સંખ્યાના આધારે લોકતંત્રના પ્રકારો. તો રાજનૈતિક જે પક્ષો હોય એની સંખ્યાના આધારે દ્રષ્ટિકોણથી લોકતંત્રના ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે: એકપક્ષીય લોકતંત્ર, દ્વિપક્ષીય લોકતંત્ર અને બહુપક્ષીય લોકતંત્ર. એકપક્ષીય લોકતંત્ર જોઈએ તો એકપક્ષીય લોકતંત્રમાં સૈદ્ધાંતિક દ્રષ્ટિએ અથવા વ્યવહારની રીતે એક જ પક્ષનું પ્રભુત્વ હોય છે. સામાન્ય રીતે જેમાં બંધારણમાં સ્તર પર એક જ પક્ષને ચૂંટણી લડવાનો અધિકાર પ્રાપ્ત હોય છે. ભૂતપૂર્વ સોવિયત સંઘ સહિત મોટાભાગના સામ્યવાદી દેશોમાં આ પદ્ધતિ જોવા મળે છે. દ્વિપક્ષીય લોકતંત્ર જોઈએ તો દ્વિપક્ષીય લોકતંત્રમાં બે રાજનૈતિક પક્ષોની પ્રધાનતા હોય છે. જેનો અર્થ એવો નથી કે બંધારણના સ્તર પર આવી પદ્ધતિઓમાં બે જ પક્ષો ચૂંટણી લડવાનો અધિકાર છે. ત્યાં અન્ય બીજા રાજનૈતિક પક્ષો પણ હોઈ શકે છે, પરંતુ વ્યવહારિક દ્રષ્ટિએ બાકીના પક્ષોનું મહત્ત્વ ઘણું ઓછું હોય છે અને પ્રણાલી રીતે સત્તા બે પક્ષોની પાસે ટકી રહે છે. બ્રિટિશ પદ્ધતિ આ વ્યવસ્થાનું ઉત્તમ ઉદાહરણ છે. બહુપક્ષીય લોકતંત્ર જોઈએ તો બહુપક્ષીય લોકતંત્રમાં બે કે વધુ રાજનૈતિક પક્ષો બહુમતી મેળવવા માટે સંઘર્ષ કરતા રહે છે. સામાન્ય રીતે એવું થઈ શકે કે તેમાં બે જ પક્ષો વધુ પ્રભાવી હોય અને વ્યવહારિક સ્તર પર આ પ્રથા દ્વિપક્ષીય પ્રથા તરીકે કાર્ય કરે, પરંતુ તેમાં અન્ય પક્ષો એટલા નિર્બળ ન હોય કે તેમને મહત્ત્વ આપવામાં ન આવે. સ્વીડન, નોર્વે, ઇટાલી અને ફ્રાન્સની શાસન પ્રથા આ જ પ્રકારની છે. ભારતના સંવિધાનના નિર્માણકારોએ પણ ક્ષેત્રીય અને ભાષાકીય વિવિધતાના અનુરૂપ આ પ્રથા પસંદ કરી છે. ઉલ્લેખનીય છે કે 1990ના દાયકામાં ભારતીય બહુપક્ષીય પદ્ધતિ પર ઘણા બધા પ્રશ્નચિહ્નો લાગેલા હતા, કારણ કે તે સમયે કેન્દ્રીય શાસનના સ્તર પર મુખ્યત્વે 20થી વધુ પક્ષોની ગઠબંધનની સરકારો બનતી હતી અને કેટલાક પક્ષોની રાજનૈતિક અપરિપક્વતાને કારણે વારંવાર સરકારોનું પતન થયેલું. ધીમે ધીમે એક એવી પદ્ધતિ વિકસિત થઈ કે જે દ્વિગઠબંધનીય વ્યવસ્થા કહેવામાં આવ્યું. હજુ પણ ભારતમાં આ વ્યવસ્થા ચાલી રહી છે. રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન તથા સંયુક્ત પ્રગતિશીલ ગઠબંધન એટલે એનડીએ અને યુપીએ આ વ્યવસ્થામાં સામેલ સૌથી મહત્વપૂર્ણ બે ગઠબંધન છે. એનડીએ એટલે નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ અને સંયુક્ત પ્રગતિશીલ ગઠબંધન એટલે યુપીએ એટલે યુનાઇટેડ પ્રોગ્રેસિવ એલાયન્સ. આ નવી પદ્ધતિનો લાભ એ છે કે તે આમાં દ્વિપક્ષીય પ્રણાલીવાળી સ્થિરતા પણ છે અને દેશમાં ભાષા આધારિત સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વૈવિધ્યની અભિવ્યક્તિ આપવાવાળી બહુપક્ષીય પ્રણાલીનો લાભ પણ સામેલ છે. તો મિત્રો, આ હતા શાસન પદ્ધતિનો પ્રકાર બીજો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.